સાવરકુંડલાના થોરડી ગામે 6 વર્ષના બાળકને સિંહ ફાડી ખાધાનો મામલો. વન વિભાગની ટીમે નરભક્ષી સિંહને ટ્રાંગ્યુલાઇઝ કર્યો. સિંહને ટ્રાંગ્યુલાઇઝ કરી પાંજરે પૂર્યો. 6 વર્ષના પરપ્રાંતીય મજૂરના દીકરા ગુલસિંહ હાજનારને સિંહે ફાડી ખાધો હતો. નરભક્ષી સિંહ પાંજરે પુરાઈ જતા સ્થાનિકોએ લીધો રાહતનો શ્વાસ. સિંહ હુમલાઓની ઘટનાઓમાં વધારો થવાથી ખેડૂતોમાં રોષ. જિગ્નેશ ગળથિયા, અમરેલી.
તમારું નામ શું ને તમારી વાડીમાં જે ઘટના બની છે, આ ઘટના શું હતી, તમને ખબર પડી પછી તમે શું કહેશો?
મારું નામ અશોકભાઈ બરવાળિયા, ગામ થોરડી. મારી વાડીમાં આજે 2:30 3 વાગ્યે બનાવ બની ગયો. પાછળ બાળકો રમતા હતા. મારી વાડીએ પ્રાંત પ્રાંતિ મજૂરીઓ કામ માથે ઉતારેલા છે. તે લોકો મજૂરના બાળકો રમતા હતા, એમાંથી પાછળથી સિંહ આવીને ઉપાડી ગયો નરભક્ષી. આ લોકો જોકે ફોરેસ્ટમાં ખાલી બાળક ઉપાડી ગયું 5 વર્ષનો અને એને ખાલી ખોપડી જ હોતા દીધી છે.
ખેતમજૂરની સ્થિતિ શું થઈ હવે?
ખેત મજૂરીની સ્થિતિ અત્યારે બિચારા કફોડી હાલતમાં મુકાઈ જશે.
તમે ખેડૂત આગેવાન છો ને આ સિંહોના હુમલાની ઘટના બની છે, શું કહેશો તમે?
સિંહના હુમલાની વાત કરીએ તો સાહેબ, અવારનવાર અમરેલી જિલ્લામાં માત્ર આજે નહીં પરંતુ પહેલાં ભૂતકાળમાં પણ અનેક વખત આવી ઘટનાઓ બની છે. ઘનશ્યામનગર ગામે પણ બનેલી, જાફરાબાદ બાજુ પણ બનેલી. સિંહ છે એ આન બાન શાન છે અમારી સૌરાષ્ટ્રની ધરાની. અમે ખેડૂતો સિંહ સાથે, પ્રકૃતિ સાથે રહેવાવાળા છીએ રોજ માટે, પરંતુ આ સિંહ છે શિડ્યુલનું પ્રાણી છે. આજે જ થોરડી ગામે અશોકભાઈ ભરવાડિયાની વાડીમાં પરપ્રાંતીય મજૂર જે કામ અર્થે અહીંયા આવેલા હોય છે, એનું બાળક બિચારું માસૂમ બાળક, કુમળું બાળક રમતું હતું અને આ સિંહ એને પાછળથી ઉપાડી ગયો અને માત્ર ખોપડી વધવા દીધી છે. ત્યારે આ બહુ દુઃખદ ઘટના બની છે. આ સિંહને, આવા માનવભક્ષી સિંહને તાત્કાલિક ધોરણે તાબે કરવા જોઈએ અને શિડ્યુલનું જનાવર છે તો શિડ્યુલમાં રાખવું જોઈએ. સિંહ છે એ અમારી શાન છે, અમારું ગૌરવ છે, પરંતુ આવી ઘટનાઓ બને છે, ખરેખર ખૂબ દુઃખદ ઘટના છે આજની આ. એટલે.